ખાખરિયા ગામના યુવાન રાજેશ કુવાડીયાએ ચેન્નઈના શ્રમજીવી માણસના પૈસા પરત કર્યા.
થોડા દિવસ પહેલા સિહોર તાલુકાના ખાખરિયા ગામના યુવાન કુવાડિયા રાજેશભાઈના ખાતામાં રૂપિયા 15,000 જમા થયા. આ રકમ ચેન્નઈના એક શ્રમજીવી માણસ શિવપ્રકાશ શર્માની હતી, જે પોતાની આ રકમ પોતાના ગામમાં પરિવારને મોકલાતો હતો, પણ ભૂલથી ખાખરિયા ગામના યુવાન રાજેશભાઈના ખાતામાં જમા થઈ. શિવપ્રકાશ શર્મા એ રાજેશભાઈનો સંપર્ક કરતા રાજેશભાઈ એ કહ્યું, હા આવી છે રકમ, પરંતુ સામે વાળા માણસની ખરાઈ કરવી પણ જરૂરી હતી. તેથી તેઓએ મિલનભાઈ કુવાડિયાનો સંપર્ક કરી ચેન્નઈ મિલનભાઈના કોઈ મિત્ર પાસે શિવપ્રકાશની ખરાઈ કરી. આજે સિહોર યુનિયન બેંકના પોતાના એકાઉન્ટથી આ રકમ શિવપ્રકાશ શર્માને પરત કરી એક પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું. શિવપ્રકાશ શર્માએ પણ રાજેશભાઈ કુવાડિયાનો આભાર માન્યો, તેમજ શંખનાદ પરિવાર પણ રાજેશભાઈ કુવાડિયાને અભિનંદન પાઠવે છે.
વેરીફાઈ કરજો ને નંબરને, મારા મોબાઈલ વોટ્સઅપ આવેલું છે. આજથી 10થી 12 દિવસ પહેલાં મારા ખાતામાં 15,000 રૂપિયા આવેલા. એ પૈસા ચેક કરતાં એક ચેન્નઈના શ્રમજીવી જે મજૂર માણસ હતા એમના પૈસા હતા, તો એમનો કોન્ટેક્ટ એમને વાયા મીડિયા સાથે મારો મોબાઈલ નંબર કોન્ટેક્ટ નંબર કર્યો, કોન્ટેક્ટ કર્યો અને પછી મેં મિલનભાઈ કુવાડિયાને સાથે રાખી અને બેંકમાં ચેક કરાવ્યો તો એના ખાતા નંબર મળ્યો, તો એ બધું એનો રેડી હતા. એ શ્રમજીવી ભાઈનો મજૂર માણસ હતા, એને પૈસા પરત કરવા માટે અહીંયા બેંકે આજે આવેલ છે અને એ પૈસા એને સુપ્રત કરેલ છે.